ખાલી પંદર હજાર ભરી તમે ગાડીના માલિક બની શકો છો. આ વિડીયોમાં આપણે ઘણી બધી એકસાથે ઇકો ગાડી લઈને આવ્યા છીએ, જેમાં ખાલી પંદર હજાર ડાઉન પેમેન્ટ ભરી તમે ગાડીના માલિક બની શકો છો. તો ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત શું છે અને વાહન માલિકનો નંબર ક્યાંથી મળશે તે વિડીયોમાં આગળ મળી રહેશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયોને એક લાઇક જરૂર આપશો. હવે પેલી ગાડીની વાત કરીએ તો ગાડી છે marutisuzuki eeco. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર વીસનું છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીના એક ઓનર છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. આ ગાડી જેન્યુઅન છોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની મીટરમાં ગાડી છે. ગાડીમાં ફૂલ વીમો ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડી આખી ઓરિજિનલ છે. આ ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે, જેના તમે ફોટા આપણી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ગાડીમાં ટાયરની વાત કરીએ તો ગાડીના પાંચે પાંચ ટાયર નવા છે. આખી ગાડી ઓરિજિનલ છે. ગાડીમાં સીટ કવર તમે જોઈ રહ્યા છો, એસેસરીથી ભરપૂર છે. ગાડીમાં કોઈ પણ જાતની ખરાબી નથી તેવું વાહન માલિકનું જણાવવું છે. આ ગાડીની કિંમતની વાત કરીએ આપણે તો વાહન માલિકે આ ગાડીની કિંમત ચાર લાખ એંશી હજાર રાખી છે, જેમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. વાહન માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાંથી કેવી રીતે કાઢવો તે જો કોઈ મારા મિત્રને ન આવડે તો આપણે વિડીયોની છેલ્લે બતાવેલું છે કેવી રીતે વાહન માલિકનો નંબર કાઢવો. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને વિડીયોને એક લાઇક જરૂર આપજો, જેથી મને થોડું ઘણું પ્રોત્સાહન મળી રહે. આ ગાડી બે હજાર વીસના મોડલની છે. ફર્સ્ટ ઓનરમાં ગાડી છે. જે કોઈ મારા મિત્રોને ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરી લેવી. ત્યારબાદ આગળ હવે બીજી ગાડીની વાત કરીએ તો ગાડી છે marutisuzuki eeco, five seater A C છે. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર બાવીસ છે. આ ગાડી તમે ફક્ત પચીસ હજાર ડાઉન પેમેન્ટ ભરી ગાડી ઘરે લઈ જઈ શકો છો. ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીનો એક ઓનર છે. ગાડીના વીમાની વાત કરીએ તો ગાડીમાં વીમો ચાલુ છે. કંપની ફિટિંગ સીએનજી છે, પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. આ ગાડી જેન્યુઅન બોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડમાં મીટર છે. આ ગાડી એકદમ ચાલુ એવી કન્ડિશનમાં છે. ઇન્ટિરિયરના ફોટા તમે જોઈ રહ્યા છો. ઇન્ટિરિયર એકદમ સારું એવું કન્ડિશનમાં છે. લેધર સીટ કવર છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા હોય તો ગાડી તમને ભાવનગર જોવા મળશે. વાહન માલિકનો નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ત્યાંથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો આ ગાડીની કિંમત વાહન માલિકે પાંચ લાખ પંચોતેર હજાર રાખી છે, જેમાં પાંચ લાખ પચાસ હજાર સુધીની લોન અંદાજિત થઈ શકે છે. એટલે કે તમારે ફક્ત પચીસ હજાર ડાઉન પેમેન્ટ ભરી તમે આ ગાડીના માલિક બની શકો છો. બે હજાર બાવીસના મોડલની ફાઇવ સીટર એસી, ફર્સ્ટ ઓનર, આખી ગાડી ઓરિજિનલ, એન્જિન પાવરફુલ, ટાયર એકદમ સારા એવા કન્ડિશનમાં. ગાડીની કિંમત પાંચ લાખ પંચોતેર હજાર રાખી છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી હોય તો આપણે વાહન માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને જે કોઈ મારા દર્શક મિત્રો રૂબરૂ જોવા જાય તો વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરી લેવી, જેથી જો ગાડી વેચાઈ ગઈ તો તમારે ખોટો ધક્કો ન થાય. આગળ હવે ત્યારબાદ ત્રીજી ગાડીની વાત કરીએ તો આગળ ગાડી છે marutisuzuki eeco. આ ગાડી બોટાદવાળા અને તેની આસપાસવાળા લોકો માટે ખાસ છે. આ ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સત્તરનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી થયેલી છે. આ ગાડીના વીમાની વાત કરીએ તો ગાડીનો વીમો પણ ચાલુ છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા હોય તો ગાડી તમને બોટાદ જોવા મળશે. આખી ગાડી ઓરિજિનલ છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું વાહન માલિકનું જણાવવું છે. ટાયરની વાત કરીએ તો ટાયર બધા એકદમ સારા છે. ગાડીની કિંમત માલિકે ત્રણ લાખ ચાલીસ હજાર રાખી છે. ત્યારબાદ આગળ બીજી ગાડીની વાત કરીએ તો ગાડી છે marutisuzuki eeco five seater. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર અગિયાર છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીના ત્રણ ઓનર છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી થયેલી છે. ગાડીના વીમો પૂરો થઈ ગયો છે. એન્જિન ગાડીનું કમ્પ્લીટ છે. આખી ગાડી ઓરિજિનલ છે. ગાડીનું ટીપટોપ કન્ડિશનમાં છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા હોય તો ગાડી તમને પાલીતાણા જોવા મળશે. તે તમારે વધારે માહિતી મેળવી હોય તો વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરી લેવી. ત્યારબાદ આગળ બીજી ગાડીની વાત કરીએ તો ગાડી છે marutisuzuki eeco five seater. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર અઢાર છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીના બે ઓનર છે. આ ગાડી જેન્યુન ત્રેસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીના ચારે ચાર ટાયર સિત્તેરથી એંશી ટકા છે. ગાડીનો વીમો, પાસિંગ અને પીયુસી ચાલુ છે. ગાડીમાં એસી પણ પાવરફુલ છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા હોય તો આ ગાડી પણ તમને પાલીતાણા જોવા મળશે. ઇન્ટિરિયર તમે જોઈ રહ્યા છો, એકદમ સારી એવી કન્ડિશનમાં ઇન્ટિરિયર છે. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે. અઢાર કિલોની બોટલ આવે છે. આખી ગાડીમાં ક્યાંય કાટ કે સડો નથી. આખી ગાડીમાં કંઈ પણ જગ્યાએ કલર પણ નથી કરેલા. આખી ગાડી ઓરિજિનલ છે. ગાડીને એન્જિન પાવરફુલ છે, ટીપટોપ કન્ડિશનમાં છે. ટૂંકમાં આખી ગાડીમાં કંઈ પણ એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું વાહન માલિકનું જણાવવું છે. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો ભાઈએ ગાડીની કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર રાખી છે. આ ગાડી પ્યોર ઘરઘરાવ ગાડી છે. રૂબરૂમાં કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.
જે કોઈ મારા દર્શક મિત્રો રૂબરૂ ગાડી જોવા જાય તો વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરી લેવી, જેથી જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદ આગળ બીજી ગાડીની વાત કરીએ તો ગાડી છે marutisuzuki eeco. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર એકવીસ છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. આ ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીના બે ઓનર છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા હોય તો ગાડી તમને ભાવનગર ભવાની મોટર્સમાં જોવા મળશે. આ જગ્યા પર લોનની સુવિધા પણ આપવામાં આવે છે. આ ગાડી એન્જિન પાવરફુલ છે, ટાયર એકદમ સારા છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિકે આ ગાડીની કિંમત ચાર લાખ પંદર હજાર રાખી છે, જેમાં ચાર લાખની લોન થઈ જઈ શકે છે. એટલે કે તમારે ફક્ત પંદર હજાર ડાઉન પેમેન્ટ ભરી આ ગાડી તમે લઈ જઈ શકો છો. વધુ માહિતી માટે તમે વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરી શકો છો. વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. આ ગાડી તમે ફક્ત પંદર હજાર ભરી પોતાના ઘરે લઈ જઈ શકો છો. બાકીની લોન જગ્યા પર કરી આપવામાં આવશે. વધુ માહિતી માટે તમે વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરી શકો છો.